Jafrabad નગરપાલિકામાં પાછલા ઘણા સમયથી ફાયર ફાઇટરની સુવિધા ન હોવાના કારણે આગના બનાવ વખતે મુશ્કેલી પડી રહી હતી, ત્યારે રજૂઆતના અંતે અહીં ફાયર ફાઇટર ફાળવવામાં આવતા લોકોએ રાહત અનુભવી છે. જાફરાબાદ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ક્યાંક આગ લાગે તો રાજુલાની ફાયર ટેન્કર મંગાવવા પડતા હતા. આ બાબતે શહેરીજનોની રજૂઆત બાદ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી દ્વારા ગુજરાત સરકારમાં રજૂઆત કરવામાં આવી હતી, જેના અનુસંધાને જાફરાબાદ શહેરને ફાયર ટેન્કર ફાળવવામાં આવ્યું હતું. તેના પરિણામે શહેરીજનોમાં આનંદની લાગણી પ્રસરી જવા પામી હતી.
આજરોજ જાફરાબાદ નગરપાલિકા દ્વારા પંદરમી નાણાં પંચની આ ફાયર બ્રિગેડ માટે ઓગણત્રીસ લાખ અને પચાસ હજાર માનનીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, ગુજરાત સરકાર દ્વારા આજે જાફરાબાદ નગરપાલિકાને આ સુપ્રત કરી હોય અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ છીએ કે ગામમાં કોઈ એવી આગની ઘટનાઓ ન થાય, પણ આ ફાયર બ્રિગેડથી કોઈ જાનહાનિ ન થાય, કોઈ પ્રોપર્ટીનું નુકસાન ન થાય, એ અનુક્રમે આજે આ ફાયર બ્રિગેડ જાફરાબાદ નગરપાલિકાને સુપ્રત કરી છે. તો માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો, દરેકે દરેક નગરપાલિકાના સભ્યોનો, આ આવડી મોટી ભેટ આપણા ગામને મળી હોય તો સરકારશ્રીનો, માનનીય ધારાસભ્યશ્રીનો, સાંસદશ્રીનો, બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું.